ફેસબુક તરફથી આપણને આ પ્રકારના નોટિફિકેશન મળ્યા છે. તમે જોઈ શકો છો, રિમૂવ પોસ્ટ, આપણી પોસ્ટને પણ રિમૂવ કરી દીધી છે અને રેગ્યુલેશન પણ આપણને આપી દીધું છે. અને તમે અહીંયા જોઈ શકો છો, limit your profile monetize tool, કારણ કે આપણું મોનિટાઈઝ ટૂલને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું છે. આ પ્રોબ્લેમને તમે 2 મિનિટમાં ઠીક કરી શકો છો. આ કોઈ મોટો પ્રોબ્લેમ નથી. જો તમે કાંઈ ભૂલ ના કરી હોય તો તમે 2 જ મિનિટમાં આ પ્રોબ્લેમને સોલ્વ કરી શકો છો. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, એટલે તમને દરેક પ્રકારની માહિતી આ વિડીયો દ્વારા મળી જશે. ફેસબુકમાં આ રીતના નોટિફિકેશન આવે એટલે કયા કયા ટૂલ બંધ થઈ જાય અને શું શું પ્રોબ્લેમ પડે, શું શું ઇસ્યુ આવે તે પહેલાં આપણે ચેક કરી લઈએ અને પછી આગળ હું તમને સમજાવીશ કે આને રિક્વેટ વ્યૂ કઈ રીતે કરવું. તમે મોનિટાઈઝ ટૂલમાં જશો એટલે તમને આ પ્રકારનું જોવા મળી જશે. Star, subscription, content monetize tool, જે તમને ટૂલ મળ્યા હોય, બરાબર, એ ટૂલ તમને અહીંયા બતાવી દેવામાં આવશે. અહીંયા તમને આ પ્રકારનું એરલ જોવા મળશે. તમે જોઈ શકો છો, બ્લેક કલરનું એરલ છે. અહીં કણે ત્રણે ત્રણ ટૂલ મળ્યા છે. ત્રણે ત્રણ ટૂલમાં આ રીતનું તમને જોવા મળી જશે અને લખેલું નીચે તમે જોઈ શકો છો, your eligibility to earn limit, એટલે કે આ ત્રણે ત્રણ આપણા ટૂલ છે તેને અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. આપણે પૈસા નથી કમાઈ શકતા. અને આગળ બીજો શું પ્રોબ્લેમ છે તે પણ આપણે ચેક કરી લઈએ. પ્રોફાઇલ સ્ટેટસમાં તમે આવશો એટલે તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે અને લખેલું તમે જોઈ શકો છો, your account regulation, એટલે કોઈના કોઈ આપણે રેગ્યુલેશન તો કર્યું જ છે, બરાબર? એટલે આપણી પોસ્ટ, વિડીયો કે જે હોય ડિલીટ કરી દેવામાં આવ્યું છે, રિમૂવ કરી દેવામાં આવ્યું છે. નીચે આપણે સ્ક્રોલ કરશું એટલે તમે જોઈ શકો છો, પ્રોફાઇલ ઇસ્યુ, એટલે કે આપણને પ્રોફાઇલ ઇસ્યુ પણ આપી દીધું છે, બરાબર ને? નીચે સ્ક્રોલ કરશો એટલે કોન્ટેન્ટ રિમૂવ થઈ આવી બતાવશે અને નીચે તમે જોઈ શકો છો, રિકમેન્ડેશન, તેને પણ સસ્પેન્ડ કરી દીધું છે. એટલે કે તમે કોઈ પણ પોસ્ટ કરો, રીલ મૂકો, વિડીયો મૂકો, તેને રિકમેન્ડ આગળ ફેસબુક નથી કરતું. અને મોનિટાઈઝ ટૂલ, જે તમને કંઈ ટૂલ મળ્યા હોય, બરાબર, એ ટૂલને પણ અત્યારે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એટલે લિમિટ, એટલે તમે પૈસા પણ નહીં કમાઈ શકો. અને તમે અહીંયા તમે જોઈ શકો છો, નીચે માર્કેટ, એમાં એક્ટિવ લખ્યું છે, અહીંયા આપણે સસ્પેન્ડ લખ્યું છે, તો તેને આપણે એક્ટિવેટ કરવાનું છે. કઈ રીતે કરવું ને એ જ આ વિડીયોમાં તમારે જોવાનું છે. તો પહેલાં તો તમારે કોન્ટેન્ટ રિમૂવ, તેમાં તમારે ટીક કરવાનું રહેશે, બરાબર ને?
એક્ટિવેશન કોન્ટેન્ટ રિમૂવ. અહીંયા આપણી બે પોસ્ટને ફેસબુકે રિમૂવ કરી દીધી છે. એક પોસ્ટ રિમૂવ કરી છે ઓક્ટોબર 13માં અને એક પોસ્ટને રિમૂવ કરી છે ઓક્ટોબર 17માં. કુલ આપણી બે પોસ્ટને રિમૂવ કરી છે. આને આપણે અપીલ કરવાની છીએ, બે જગ્યાએ અપીલ કરવાના છીએ. અત્યારે તો ઉપર આપણે અપીલ કરશું, કારણ કે પહેલાં એક પોસ્ટને અપીલ કરશું.
ડિટેલ્સ તમે જોઈ શકો છો, નીચે સ્ક્રોલ કરવાનું છે. રિમૂવ પોસ્ટ થઈ ગઈ છે આપણી. પછી થોડીક નીચે સ્ક્રોલ કરશો તો આપણી જે પોસ્ટ રિમૂવ થઈ હતી મિત્ર, તે પોસ્ટ આ છે. તો આપણે પોસ્ટ આ કરી હતી, Technical Shakti Raaz Facebook related video, નીચે પ્લેલિસ્ટની લિંક આપી છે. એટલે કે યુટ્યુબની મેં પ્લેલિસ્ટની લિંક ફેસબુક ઉપર પેસ્ટ કરી હતી, તેમાં આપણી પોસ્ટને રિમૂવ કરી દીધી છે. કરશું કે આ ભૂલ ના કહેવાય. પછી આગળ જોઈએ છીએ શું થાય છે. તો નીચે આપણે જઈશું એટલે આપણને નીચે જઈશું એટલે તમને આ લખેલું બતાવશે, રિક્વેસ્ટ રિવ્યૂ. એટલે આપણે અહીંયા રિવ્યૂ કરવાનું છે, એટલે કે અપીલ કરવાની છે. તો અહીંયા તમારે ક્લિક કરી લેવાનું છે, રિક્વેસ્ટ રિવ્યૂ. પછી આપણે નીચે સ્ક્રોલ કરશું એટલે પોસ્ટ તમે જોઈ શકો છો રિમૂવ થઈ ગઈ છે આપણી ઓક્ટોબર 17એ, એટલે કે આજ જ 17 તારીખ છે. પછી આપણે નીચે સ્ક્રોલ કરશું એટલે તમને અહીંયા 5 ઓપ્શન જોવા મળશે, તમે જોઈ શકો છો. તમારે આ સિલેક્ટ કરી લેવાનું છે અને લખેલું હોય છે, તમે જોઈ શકો છો, "This post don't break this rule", એટલે કે મેં કોઈ ભૂલ કરી નથી. પછી તમારે થોડુંક સ્ક્રોલ કરવાનું છે. અહીંયા તમને કન્ટિન્યુ લખેલું દેખાશે, ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા તમારે આ બીજા નંબરનું ઓપ્શન છે તે તમારે ક્લિક કરી લેવાનું છે, એટલે કે મેં કોઈ ભૂલ નથી કરી અહીંયા પણ, બરાબર. તમારે સ્ક્રોલ કરી લેવાનું છે, અહીંયા ક્લિક કરી લેવાનું છે. પાછું તમારે સ્ક્રોલ કરી લેવાનું છે. અહીંયા તમને જોવા મળી જવાનું છે સબમિટ, ત્યાં તમારે ક્લિક કરી લેવાનું રહેશે. ઘડીક પ્રોસેસ લેશે. I and review, તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. ડન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. પ્રોફાઇલ સ્ટેટસ પર આપણે ફરી પાછા આવ્યા છીએ અને જોઈએ હવે. તો હવે તમે જોઈ શકો છો, અહીંયા પ્રોફાઇલ ઇસ્યુ હતું તે પણ વયું ગયું છે અને અહીંયા રેગ્યુલેશન બતાવે. જો આપણે એક પોસ્ટ બાકી છે, તેને રિવ્યૂ કરવી, અપીલ કરવી, પછી આ પણ તમને જોવા નહીં મળે. અને તમે જોઈ શકો છો, અહીંયા આપણે પ્રોફાઇલ ઇસ્યુ હતું તે પણ વયું ગયું છે અને અહીંયા ગ્રીન ટીક આવી ગયું છે. અને હવે તમે જોઈ શકો છો, રિકમેન્ડેશન હજુ સસ્પેન્ડ છે, કારણ કે આપણી હજુ એક પોસ્ટને આપણે રિવ્યૂ કરવાનું છે. અને તમે જોઈ શકો છો, અહીંયા મોનિટાઇઝેશન એક્ટિવ થઈ ગયું છે. તો તમે આ રીતે તમારા મોબાઈલમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આ રીતે તમે સોલ્વ કરી શકો છો. અને જો અમારો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. તમને ફેસબુક રિલેટેડ વિડીયો જોવા મળશે અમારી ચેનલ ઉપર. વિડીયોમાં આટલું. મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.